વાંકાવળી ખેંચો, વાંકાવળી જેવું બેડે હાથ ભાઈને ખેંચો ખેંચો, ચાલુ છે. એમાં જો હજુ બાકી બિરાદર સુરસુરી હજુ પ્રોસેસ બાકી.
નાનું કહેવાય ખબર? આ ઓલા અમ- અમેરીનો અમી- અમીરોની ચિપ્સ કહેવાય. અને ભાઈ મીંદડીનું શું હે?
મીંદડીનું હંગી જંગી બનાવે ને.
લીટર મોકલાવું? એ પાંચ લીટર મોકલાવું.
વાંકાવળી ખેંચો, વાંકાવળી ખેંચો. કપડાના અરે પાણી જ છે પીવાનું. ગ્લાસ મોટે આપી દો.
ના, આટલું
ના ના, ધીરે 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 ખેંચવું પડે બિરાદર. રેસ હાલો, રેસ હાલો બિરાદર, રેસ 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 રેસ.
આખે
હા, સોટીને જ કહેવાય આખે આખો.
એની
એ તો પહેલી વાર.
આફ્ટરનૂન અને આપણે અત્યારે vlog ચાલુ કરવાનું વેરું આવ્યું હોય તો રામ રામ બધાને, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય બજરંગ બલી બધાને. અને ભાઈ એને આપણે એક ભાઈબંધની ઓફિસે આવી ગયા હતા, અમદાવાદથી ઉતરી ગયા હતા, પછી થોડીક આરામ કર્યો, બહાર રખડવા ગયા. પણ હવે અત્યારે શરૂઆત થઈ છે આપણે જમવાથી ને ભાઈ જમવામાં જોતા કેટલી બધી વસ્તુ આવી પડી. આમાંથી કયું આપણે ખાવું નીચે હુચકો નથી પડતો. ભાઈ તમે શું કરો છો? લ્યો આ બધા સ્નેપમાં ક્યાંક મારું રિઝલ્ટ મોકલી દેજો. કઈ સલમાન ખાન આવે છે ભાઈ, ઓલી જો ઓલી કઈ ફિલ્મમાં હતું ભાઈ, કીક ફિલ્મમાં આવે ને જો જાય છે, એની પાછળ ઓલા ધૂમ થ્રી વાળા બધા જાય છે ભાઈ. ગાઈસ હવે એને આપણે મસ્તી ના હુઈ ગયા હતા કાકા, કેટલી વાર હુતા હતા ખબર?
કોઈ કે મને એવું લાગ્યું હું તો ગયા નાય ધોયા કે નહીં?
અરે હા, ના કમ્પ્લીટ નહીં લીધું પણ લુગડા નહીં પહેર્યા, કેમ કે કાલ વાજ આવે ને એટલે લુગડા બીજા લઈ જવાના.
કાલ કેમ જવાનું?
જવાનું છે એક જબરી મીટિંગ છે, ત્યાં જવાનું છે, એગ્રીકલ્ચર રિલેટેડ મીટિંગ છે. મીટિંગમાં જવાનું છે, સવારના નવ વાગે નીકળવાનું છે ને મીટિંગ તો કેટલા વાગે ચાલે ખબર નહીં.
છે ક્યાં નહીં?
એ બધું તો કીને ખબર હે. I will come to ખાવા. અને જોતા ભાઈ આ કેવું આવ્યું હોય, બપોરે સીધો ખાવાનો જ સીન હતો ને જો આ હુયા હુયા વાળું ના ભ- આમ આમ આમાં ભરાવાની જરૂર છે એલા.
નીતિન એટલે શું?
હે જા એક એક લેવાનું હે. એટલે આ શું હે?
મશરૂમ.
બિલાડી બિલાડીનો કઈ છે.
ઓછું ભાવે આ ભાઈને દઈ દે.
હાલો તો ખાઈ લઈ જોઈ નેક્સ્ટ શું આવે જોઈ લે. નાનું કહેવાય ખબર? આ ઓલા અમ- અમેરીનો અમી- અમીરોની ચિપ્સ કહેવાય. અને ભાઈ મીંદડીનું શું હે?
મીંદડીનું હંગી જંગી બનાવે ને એ વસ્તુ છે.
કાલ ખાવા નતા પણ રહી ગયા.
હે ભાઈ આમાં તો કઈ નક્કી ના કહેવાય, આવી હોટલુમાં ક્યાંક નોનવેજ પકડાવી ગયા, આમાં કઈ નક્કી ના હોય.
હા ભાઈ.
આ શું હે?
હે બટેકું.
બટેકું.
હા હા.
અલગ અલગ દારૂ મોકલો. જો આ લીલો દારૂ છે, ઓલી વિસ્કી છે, ઓલી શરાબ છે ને ઓલી બાજુ દારૂ પડ્યો. જો બધે અલગ અલગ દારૂ મોકલો, ભલે નામ એક જ છે પણ બધું અલગ અલગ છે, જોઈ લ્યો.
ચાવડા ચાવડા ચાવડા.
મિત્રો આપણે કેમ ઘેર લસણની ચટણી આપે એમ હે ને આ બધા આજે પ્રીમિયમ રેસ્ટોરન્ટ વાળા હોય ને આવી ચટણી આપે. જો આને પિઝાની સ્પેશિયલ ચટણી કહેવાય. તાર નાખવી નાખવી મજા આવી ગયો.
હા ના ના.
જો આ પિઝાની ચટણી છે ને એને ભેગું જો આને શું કહેવાય, એટલે આ નામ શું કીધું નોકરી?
મોઈતો.
મોહિતો. ભાઈ દારૂ કેન્સલ. હાલો દારૂ ચોકડી મોહિતો રાજ. આવી રીતે થાળી લઈને જો આ બધું હે ને અહીંયા ઓલું શું કે સ્ટાર્ટર કહેવાય ને એ બધું ચોઈટું હે. જોતા દહીં જેવું હે ગંધારું એલા તો ઓહો, આ બધું આમાંથી જારું.
મેકરોની ટ્રાય મારે તો બધું ખાલી દહીં નથી એલા.
હાલો જોઈ લઈ કયું લેવું નહીં. ત્રણ બોટલ વળી દારૂ આવી ગયો વિસ્કી વાળો. અને આ જોતા સ્ટાર્ટરનો ઢગલો કરી દીધો ભાઈ. આમાં શું ખાવું શું નથી ખાવાનું ખબર નથી પડતી. હજી બધી આઈટમ આવી નથી. આ આઈટમ સારી છે, આ તો વેફર છે, આ વઘારેલ ભાત છે અને આ સૂપ છે. ટ્રાય તો કરી. લીટર મોકલાવું? એ પાંચ લીટર મોકલાવું? પાંચ લીટર દારૂ મોકલાવું? પાંચ લીટર દારૂ મોકલાવું?
તમારા ગામમાં મોકલાવો એને વધારે.
હા, આપણે હે ને આજ દિવસથી ઓલા જ ટ્રક જોયા હતા જી કોલસા હારીને જતા હતા ને, પણ આ ગધાડીના ફ્રૂટ ટ્રક પીવડાવવા લઈ આવ્યા જારી. અઠાણું ચોત્રીસ હું કઈ છે. અને મુંબઈ તાજ હોટલમાં ગયા ને આમ ગધેડા કર્યા હતા, પણ અહીંયા વાંધો નહીં હોય ને ભાઈ. લક્ઝરી તા જો, કાફે તા જો, પીવું હે ભાઈ?
હા હા ભાઈ, આમ જોવા આવ્યો. માતાજી સુખી રાખે.
આ તો માતાજી સુખી રાખે.
માર મારે કહો છો માર આંખ બંધ કે આખે આખો આખે.
જોઈ કેવું છે આખે આખું ના જો એના નહીં
હા, સોટીને જ કહેવાય આખે આખો.
એ તો પહેલી વાર.
હવે વહી ગયા છે. અરે અરે પાડા ધૂળ પડી તારે તો.
સારું હેલા.
આ તો બીજું ભાઈ છ મંગાયા ભાઈ મારે આખે આખો.
આ ઓલું જો માથે મીઠું નાખ્યું.
હા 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 બાકી ગુલાબ ગુલાબ જામુન હે ને.
હા, જાંબુ છે.
ગુલાબ જામુન જામુન કેવું છે એલા?
લે મિલા.
જમણા હાથે ગ્લાસ મળે બિરાદર. વાંકા વળી ખેંચો, વાંકા વળી ખેંચો. કપડા ના, અરે પાણી છે પીવાનું. ગ્લાસ મળે આપી દો.
ના, આટલું નથી રાખવું.
ના ના
ધીરે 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 ખેંચવું પડે બિરાદર. રેસ હાલો, રેસ હાલો બિરાદર, રેસ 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 રેસ. મહેમાન ઠંડા પડે બિરાદર. બીજા મહેમાન કઈ યાર આવી જાઓ ભાઈ, સ્ટેજ ઉપર તમે આવી જાઓ.
હા, બીજા આ છે.
એક્સક્યુઝ મી, વાંકા વળી ખેંચો, વાંકા વળી જાઓ. બેડે હાથ જોજો ભાઈને, ખેંચો ખેંચો, ચાલુ છે. મહેમાન જોવો, હજુ બાકી બિરાદર સુરસુરી, હજુ પ્રોસેસ બાકી બિરાદર.
તીખી માં જો.
મહેમાન ઠંડા પડે છે ભાઈ.
ઓલો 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 શું કે છોટ વધારે પીવાઈ ગયો.
ચલો મહેમાન જમણા હાથે. મહેમાન ઠંડા પડી ગયા ભાઈ, થોડી પીવા દો, વાઇસર ફાટી જશે.
આનો પીવડો બહારથી નહીં પીવાનું.
અરે પછી નાખ્યા પર લાઈટ આમ કોરે ને ઉતરે. વાંકા વળી ખેંચો, કપડા ના પડી, બીજું કઈ. ખેંચો, વાંકા વળી ખેંચો બાપુ, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો. મહેમાન ઢીલા પડે ભાઈ.
ઓય રે, એ હવે એના બસ હો.
આવો બિરાદર. ના ના, પતી ગયું. મોરે મોરો વાંકા વળી ખેંચો બાપુ, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો. રેડી રેડી, જમણા હાથે.
હવે પેટ ફાટીને બહાર આવી.
આ તો સારું લાઈટ લાઈટ.
એમ ના હાલે કેવું.
આવી જાઓ જમણા હાથે આવી જાઓ.
ના તું તને મેં શું કીધું?
વાંકા વળી ખેંચો બાપુ, ચાલુ રાખો, ચાલુ રાખો. મહેમાન મહેમાન ઠંડા પડે છે ભાઈ. મોરે મોરો આવી જાઓ બિરાદર.
એ હવે બસ એના
એ મિન્ટુ
કોમ્પ્રોમાઇઝ રેડી. વાંકા વળી ખેંચો, વાંકા વળી ખેંચો બાપુ, ચાલુ રાખો.
હવે આમાં વાંકું વરાઈ નથી. હવે મોરો હવે મોરો મોરો જાય.
ગળા સુધી આવી ગયું ભાઈ. હાલ્યો મહેમાન સુડસુર્યું. આ મહેમાનનું સર્વર ડાઉન થઈ ગયું ભાઈ. મોરે મોરો.
અમદાવાદમાં ઘણું રખડી લીધું હે ને. તમારો ભાઈ હે ને હલાવવાનો હે થાર, બરોબર. અને એક જ વાર આપણે હલાવી હતી એ ખંભાળિયા રોડમાં, અને પાછી આપણે અમદાવાદમાં હલાવવાની હે. જો તથ્ય પટેલનું ક્યાંય ભૂટકે નહીં તો ભારે કામ થાય. એટલે હવે પાછી ઓટોમેટિક છે, પેટ્રોલ એ પાછી ભાઈ ટર્બો ચાર્જો, હાથની જ એવરેજ દી છે ને રિયલ વ્હીલ ડ્રાઈવ છે. તો હાલો હકાવી લઈ હો.
આની કરજો આમ.
આમ ને
ચોથ.
અરે અરે, નીતિન તો સારા કે.
હો યાર.
આગળથી ન્યૂટન છે એટલે તું.
અહીંયા લાવ, પકડે કેવા લાઈટમાં અહીંથી છે.
હા.